કે મિત્રો, કે તમે પતંગ ચગાવવાથી શરમાવશો? નહીં શરમાવાનું. હું કામ શરમાવશો? શું તમે દિનેશભાઈ છો?
હા માસી, મારું નામ દિનેશભાઈ છે.
શું તમે વીડિયો બનાવો છો?
હા, હું વીડિયો બનાવું છું. કેમ ના બનાવવા જોઈએ?
નહીં, બનાવવા જ જોઈએ ને. દુનિયા જે કે એ બનાવવાના જ વીડિયા. તમે ગાયકોને ગોતો છો, તમે ગરીબ માણસને ઘેર જાઓ છો, તમે ગરીબ માણસને સહાય કરો છો, તમે અમારી જેવા ગરીબ માણસોને ઘેરે પણ પહોંચી ગયા છો. તો આ તમે સરસ કામ કરો છો, મને બહુ સારું લાગ્યું.
મિત્રો, મને સારું એટલા માટે લાગ્યું, આવો માસી અહીંયા, કે જે ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં તમે જે માસીને જુઓ છો, જે વિડીયોના કારણે ખૂબ ફેમસ થયા છે, એમને ગોતતો ગોતતો હું આજે રાજુલામાં આવી ગયો છું. એ રાજુલામાં રહે છે, એ કોણ છે, શું કરે છે, વીડિયો બનાવવાની શરૂઆત કેવી રીતે થઈ, વાયરલ કેવી રીતે થયા, એ બધા સવાલો કરવા છે. મકાન બનાવ્યું છે પણ કેમ પ્લાસ્ટર થયું નથી, શા માટે ઉપર ધાબું ભર્યું નથી, એ બધા જ સવાલો કરવા છે. અને ગરીબ શબ્દ એ વાપરે છે, પણ મારી દ્રષ્ટિએ કોઈ ગરીબ હોતું નથી, દિલના ખૂબ અમીર છે, પણ આપણે એમને અમીર બનાવવાના છે. તો મારી ઈચ્છા એવી છે કે આ રીલ અને વીડિયો આવે તમારી સામે પછી જે લોકોને પોતાના વ્યવસાયની જાહેર ખબર કરવી છે એમને હું અહીંયા એક મારો નંબર આપું છું. આ નંબર ઉપર તમે સંપર્ક કરશો, જેથી કરીને એમના દીકરા રવિ સાથે હું સીધો સંપર્ક કરાવી દઈશ. અને તમે જ્યારે જોતા હશો રીલ ત્યારે ઇન્ટરવ્યૂ કદાચ આવી પણ ગયો હશે. તો વિશેષ વિથ દિનેશની વિઝિટ કરો યુટ્યુબ ચેનલ, જ્યાં તમે આખો ઇન્ટરવ્યૂ જોઈ શકશો.